જોઈ રહ્યો યાર ગાઈસ, સમજો. Y Y Y Y Y Y Y Y Y. અને હજી ઢાંકણું છે નહીં, બાકી ઢાંકણું લાવવાનું છે. અને બે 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 તો ફેમિલી, આ છે ને મોટી સુરમઈ છે આ, અને આ છે મોટો રાઉસ. માછલી છે મોટી, કેમ થોડે જવો ગાઈસ. સોંગની લિંક છે મારા વાલા, કેમ કે અમારા મસબાનું કંઈક સીન બિન છે તો તમે જોવો, ચેનલમાં વિઝિટ કરો. પાલવો છે આ, હાદો પાલવો ને આ સાક્ષી પાલવો. આનું મોઢું આવી રીતનું છે, આનું મોઢું આવી રીતનું છે, તમે જોઈ શકતા છો. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને. ઓ ભાઈ, કેવો નજારો ફેમિલી, આમ જોવો તમે, વાદળવાળું વાતાવરણ અને વરસાદ આવ્યો ફેમિલી અમારે કાલમાં. હું તમને વાત કરું, હું વર્ણન કરું વરસાદના ગાઈશ. વરસાદ આવ્યો જોરદાર મિલી, જોરદાર ભયંકર. અને અત્યારમાંથી વરસાદ આવે એવું થઈ ગયું છે. આ છે ને આ વરસાદ શરૂ છે, જો આ કોર છે ને આ બાજુ બધે વરસાદ શરૂ છે, બાકી આ બાજુ વરસાદ શરૂ નથી. તો આવી રીતનું વાતાવરણ છે ચોખ્ખું મસ્ત મલી મસ્ત. બાકી તો કહેવાનો મતલબ શાક આગળ લઈને આવે એટલે હું તમને બતાવું. તો આમાં ઉતરવાની તૈયારીમાં છે, પછી કહેવાય કે જો આમાંય ઉતરવાની તૈયારીમાં છે, પછી કહેવાય આમાંય ઉતરવાની તૈયારીમાં છે, શાક ભરે છે. પછી કહેવાય આમાં એક ભાઈ બેઠા છે પણ શાક ઉતાર્યું નથી, તો મારે શું કરવાનું કહો? આમ થાકી ગયું કહો ગાઈસ. દરિયો ફેર થવા મળ્યો છે ફેમિલી, હવે જોઈ છે મસબો કેદી શરૂ કરવું ઈ. અને મચ્છી આવવાની વાત તમને દેખાડું. તો ફેમિલી શાક હાલ્યો આવે છે અને શાક માણા હેલા હોય એવું લાગે ડોહા. આમાં શાક નથી, આ તો બે કોરે કોરે આવે ડોહા, લે ઢબડા કરતા કરતા. ઓલામાં શાક છે પણ હવે આ આવે તેવા થાય, પાણી બાણી પી લે કે હમણાં તો ભરે છે. લે લે, આ બે નો શું પ્લાન છે ગાઈસ? તા એલા ફોનમાં કરી દો, બે ફોનમાં કરી દો એમ કહો. એની પાસે મોજ આવ્યો ગાઈસ. <laughs> આ તો દૂર છે. એ my God, ઓલા મસબાને આડા હું ના ઝૂમ કરું ને તો ના પ્રોબ્લેમ ની બદલે આવડા ઝૂમ થઈ જાય. આવડાને એમ લાગે કે અમને ઝૂમ કરે એમ, પણ એમ નથી મારા વાલા. હું છે ને યાર ઓલું કરતો મસબો દેખાડ ઓલો તો તમે આમ જો ઓલો મસબો દેખાડતો તો લ્યો બસ ને હવે હાલો તેને આવી જાવ દી પેલા. તો ફેમિલી આ બાજુ પાછો વરસાદ શરૂ થયો છે, ટાંગો ટાંગો તમને હું બતાવું. આમાં વર્તાતો જ નથી પણ યાર વરસાદ કાંઈ વર્તાતો જ નથી, તો મારે શું કરવું? કાંઈ મારા હાથમાં તો છે નહીં. આ જો આ બંબા શરૂ થયા છે હમણાં, અહીંયા નહોતા રત્નેશ્વર બાજુ. આ અહીંયા એક હશે ને આ અહીંયા વરસાદ શરૂ છે. પછી અહીંયા રત્નેશ્વર મહાદેવનું મંદિર ના વરસાદ શરૂ નથી. આ તો થવાડા નીકળે બોલો. ચા પાણી બનાવતા છે. હવે આવડા શાક લઈને આવે ને તમને દેખાડું, પણ હવે હબદીને આવતા નથી. એક ભાઈ જો એ આવે આવે, હાલો ભાઈ હવે મને દેખાઈ ગયું છે, પડાઈ ગયું આવે. ખેંચ એ ખેંચ આને તો હલો સાંભળી જો બોલો.
એટલે આમ તો દૂર છે હજી, સાંભળો ન હોય પણ એને ખાલી ખાલી એમને હમું જોયું ને મારે કહેવાનું છે, એટલે મને એમ છે કે સાંભળી ગયું એમ, પણ હમું હમું જોયેલું છે, ખાલી સાંભળેલું તો નથી. તો ફેમિલી તો હેઠા ઉતરી ગયા લવજીભાઈ અને ધક્કો મારે છે, પણ શાકમાં વજન વધી જાય તો શાક પાછું ન અહીંયા પૂગે એવું છે. એ રાખવા હેરા એલા એ ઓ બાપા લેવી બળો પાળો સડત એવી ગાઈસ મચ્છી છે કે પાળો સડત એવી તમે જોઈ શકતા છો.
આખી લઈ લો ને, આખી લઈ લો.
હા, તો ઉઠાવો. વાટે ઊભા છે ગાઈસ, એક જણાથી ઊંચી થઈ નહીં. ઓ બાપા, શેળવા ને પાપલેટ ને ચૂરમા શેળવા કેવા હે એમ.
બીજેલા શેળવા લાગે.
આ તો ખોલીમાં રાખે હરખા દેખાય નહીં ને, આમાં બહુ હોશિયાર છે. તો તમે જોઈએ શકતા છો હવે તગારામાં શાક ઠલવવા માંડ્યા.
બાબા બોલ કર દો.
જોઈ શકતા છો મારા વાળા. એ એમાં એમાં નાખો કે આ સેજલને દી દેવાનું કા? હા હાલ ચાલો.
ઈ તો એવું એક આવશે થોડું.
હજી થોડુંક શાક છે તો લેતા આવે. અને મગરા હે, પાલવા હે, પાપલેટ. હાવ શાક છે ને જરી જરી બધુંય બગડે પાપલેટના કારણે, બીજું બધું શાક બગડે પણ પાપલેટ નહીં ધોવાની, પછી બીજું બધું ધોઈ નાખવાનું એવું છે. આમ છે યાર. કોણ છે તારથી પોગી જાય હવે. તો ફેમિલી પાછા તો હાલવા મળ્યા શાક લેવા. તો જાય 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 તો જાય. ઓય કેમ થયું બસ અહીંયા તો ડાયરેક્ટ ડાયરેક્ટ તગારા જતો. આ મસબી, આ મસબી ડાયરેક્ટ તગારામાં, તગારામાં ડાયરેક્ટ મસબામાં ડાયરેક્ટ મચ્છી તગારામાં, તગારા તો તગારા, વોલ ટુ વોલ ઘરે. એવી રીતનું કામ હશે મારું બેટું. આવડા હું વચ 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 કરે. હા ભાઈ, તો પહેલી જગ્યા છે લવજી ભાઈ જોવો. તો કાંઈ વાંધો નહીં, શાક આવ્યો પાછો દેખાડો તો છે જ તે. તો મચ્છી આવી રહી છે, તમે જોઈ શકતા છો. કોરામાં ધોળ્યો હવે તણું બોલો. વાટ બંદરિયો અહીંયા દેખાય છે. બંદરમાં આવી ગયું છે ભાઈ અમારા શાક. અને આઈલી વૈશમેલી વટી ગયો ભાઈ, બહુ કોન્ટેક્ટ કર્યો, આમ કર્યો, આમ કર્યો, ટીસ, ટીસ. અહીંયા પછી એમને એટલું કોરામાં તો પહેલી વાર આ શાક આવે પડ્યું, આમાં તો આવવા દેવે. ઓ બાપા, મેકલો મારા વાળો એક ફ્રાય બનાવી. આવી આવી પાપલેટ હોય ને ડેન્જર, એક નંબર, એક નંબર.
સોરિયા મોટા.
એટલે કે આમ આ કવડી છે સાઈઝમાં 200 ગ્રામની આસપાસ તો છે મારા વાલા. મારા હાથ કરતાં મોટી છે, એટલે તમે અંદાજ લગાડી શકતા છો એવું છે ને. અને આ ભાઈ વરસાદ આવ્યો મસ્ત બાળા દુનિયાનો સોયત્રા કે એટલે કે આખી રાતી કે હુતા નહીં મારા વાલા. ભીના ને ભીના ને મેં કીધું તો આમાં હશે ઓલા ભાઈ ભૂલ થઈ ગઈ વરસાદની હતી, મેં કીધું ઘડીક. અને કાલ ભાઈ અમારે આવ્યો મેં એટલે આ દુનિયાનો ને દુનિયાનો સોયત્રા અમારા કાઢી લીધા એટલું આવી ગયો. બાકી તો શું કેવું કહો હે, બહુ વેરો ને દરિયામાં ભાઈ ફેમિલી બહુ વરસાદ આવ્યો.
આખી રાત વરસાદ જેવો.
અને આ પાપલેટો છે, પણ આ તો બધી સેમની પાપલેટ, આ પછી મોટી છે પાંદડી.
પાંદડી.
ઓ મારા વાલા પાપલેટ બાપલેટ ખાવી તો કીધે તો.
મોટી પાપલેટ ભાળી ગયો તો.
બાકી આ તો આ આખું પેલી છે કે પાપલેટ ભાળીને કેમ કરે ખાવી ને? હે? ખાવી કોપાલી? આવડા બધા હે કે મચ્છી લેવાળા આવી ગયા અહીંયા ઘણા બધા તો. પછી તો હવે આ સાઈડે હેલાવે છે અડધા ટાંગો ટાંગો, અમે અંદર ઊભા છીએ. હવે મચ્છી નાખી તગારામાં, જવા દઈએ ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. ફેમિલી તો આવડા બહ બાટીને ધબધબાટી ભાઈ જરીવાળા હાથ કરવા માંડ્યા છે ને અને નાખે છે તગારામાં. તમે જો એક તો છે તગાર ઓલા પણ ભરાવા માંડ્યો બહ બાટી. એ ધનજી, ખાવી તારે? નહીં, અમે મચ્છી ખાતા નથી ભાઈ, હવે મજા નથી આવતી મચ્છી ખાઈ ખાઈને સોયત્રા કરી લેતા. કેટલી ખાવી કાયમી કાયમી, તોય એક બે વખત તો ખાઈ દે હો બા. એટલે બધું શાક વેવાઈ જશે. હવે એક થોડીક એવી પાપલેટ પડી તો આ મારા વાલા હાથમાં ટીંગાડીને લીધા છે અમારે. અને આપણા અમારા મસબામાં કાળિયા ભીલનું પિક્ચર ઓલું ફિલ્મ ઇલા ફિલ્મ ઉતાર્યું ને બે દિલા આ મારો બેટો સોંગ બનાવ્યું ને એ જો આવી ગયું છે સોંગ.
ફિલ્મ નહીં ગઈ.
તો હું તમને છે ને લિંક એની આપી દઉં. આ સોંગની લિંક છે મારા વાલા, કેમ કે અમારા મસબાનું કંઈક સીન બિન છે તો તમે જોવો, ચેનલમાં વિઝિટ કરો. સોંગ ગમે તો પાછા મને કોમેન્ટમાં કહેજો કેવું હતું મસબાનું સીન ઈ જ તે. બાકી માતાજીનું સોંગ છે, સાઉન્ડમાંનું સોંગ છે, તો તમને અવશ્ય ગમશે. લિંક આપેલી છે એમાં જાજો. બાકી કાળિયો ભીલ બોલાવા અહીંયા તો વાગે છે, આવડા ભાઈ જોવે છે કા. ફેમિલી મારા વાલા બહુ બાટીને ધબધબાટી તગારો લીધું ને એને ઈંઢોણી પાછી નહોતી, એમાં લીધું. શર્ટ મેકો માથા પર, એની માથે મેકો તગારો, તગારામાં મચ્છી છે. અને હાલો જઈ ઘરે. ફેમિલી આપણે આવી જશે ઘરે અને આ કાંઈક ગુમલા શાક કરવા લેવા છે કૃષ્ણ. આપણે આને લેવા ઠલ્લે આપણે હે ને ગુમલા શાક કરવા લઈ જઈ ગઈશ. કંઈક ખાવું તો જોહે તે મારા વાલા કહો. તો આવી રીતના કાંઈક ગોતીએ આમ જોવા આવા અને આવી રીતના લઈ લઈ થોડાક. ટકલું બોસ આમ જુઓ ગુમલા જો કે બધા તાજા છે, પણ આ ખાલી શું છે પાપલેટની જરીવાળા બગડે છે ને આ ચોખા છે એટલે તમને લાલ દેખાય. બાકી આવી રીતના કંઈક લેલા લે આમ ને નાના ને લેવા, મોટા ખાવા આપણે. ગુમલા ભેગો પાયલો ન લો ભાઈ. આમ જુઓ ગાઈસ, હું તમને બતાવું મારા વાલા. ઓ બાપા, આવું શાક ખાઈએ. આ કિલો પર ગુમલા થઈ છે ગાઈસ.
હા, બાપ બતાવે.
એ નેન્સી, એ કડી જા ગુમલો ન દે, ગુમલો કડી દા ભાગો લા. હાલો ગાઈસ, તો આમાં છે પાપલેટા છે ના, અને અહીંયા છે સુરમઈ, બોલે તો સાપરી કહેવામાં આવે, પણ હું તો સુરમઈ કહી ભાઈ અમારી ભાષામાં. શેળવો તા અહીંયા છે, શેળવા હે તો અહીંયા આ પાલવા હે ભરેલા. તો ફેમિલી જો આ સાક્ષી પાલવો આવી ગયો, પણ નાનકડું એવું બસું છે અને આ છે ને આ મોટો છે. આવા હવે પેલા વધારે બેક આવતા, હવે હાવ બંધ થઈ ગયા. તમે યાર કોમેન્ટમાં કોઈ કહેતા હતા મને સાક્ષી પાલવો કયો કહેવાય એમ, તો આ સાક્ષી પાલવો કહેવાય, ભરેલો છે ને આની ઈંડેળ આવે. તમે જોઈ શકશો છો આ ઈંડેળ વાળો છે ભરેલો. પછી આ નર્મદામી કહી, બાકી ખરેખર સાક્ષી આવે. પછી હાદો તમને પાલવો દેખાડી દઉં આપણે. આમ જુઓ, આ હાદો છે અને આ એ ભરેલો છે. આ તો મતલબમાં જરી સોટી ગઈ, આ જરી સોટી ગઈ, શું કરવું કહો મારા વાલા. બાકી જો આ હાદો પાલવો છે, આ હાદો પાલવો ને આ સાક્ષી પાલવો. આનું મોઢું આવી રીતનું છે, આનું મોઢું આવી રીતનું છે. તમે જોઈ શકતા છો આ સાક્ષી અને આ હાદો, પણ આ એ ભરેલો અને આ એ ભરેલો. આ નાનો ખાલી છે, આ ભરેલો નથી એમ છે.
મેં તમને આજ ભેદભાવ હતો એ કાઢી દીધો, બરાબર? તો ફેમિલી, આ છે ને મોટી સુરમઈ છે આ, અને આ છે મોટો રાઉસ, બોલે તો શેળવો. પછી આ સુરમઈ કહેવામાં આવે અને આ શેળવો કહેવામાં આવે. 1.5 કિલોનો છે, 1.5 કિલો આ નંગ છે મારા વાલા. 2થી 3 કિલો છે. તો કોઈને જોતું હોય તો કોમેન્ટમાં કહીજો, તો મેકલાઈ દો. બાકી તો મેળ ખાહે નહીં. તો ચાલો હું જાઉં ઘરે, સવારની ચા પીવાની બાકી છે. અને મારા વાલા મચ્છી હતી એ તમને બધી બતાવી. ફેમિલી, તમે બધા મચ્છી જોઈએ અને થોડીક હું તમને છે ને મસ્ત માછલીઓ લેવા હું આવ્યો છું. તમને પછી અપડેટ આપી ઘરે બતાવી, પણ અહીંયા બતાવતો દુકાને મોવામાં આવ્યો છું. તમારે કોકને લેવી હોય તો આ દુકાને આવજો, તો બોડીઓ દેખાડી દઈ. બાકી તો પોપટ મળે, માછલીઓ મળે, ઘણું બધું છે. અને આવા તો તમે ત્યાં કોઈ જગ્યાએ જોયા નહીં હોય, અને જોયા હોય તો સારું કહેવાય. બાકી મેં તો જો પહેલી વાર જોયા એટલે તમને બધાને બતાવું. આ કાંઈક કહે છે કે મને વીડિયો લ્યો, મને વીડિયો લ્યો, પણ મેં કીધું લવ થોડીક વાર લાગશે ને એને વીડિયો લીધો હતી, ભાઈ બંધ બોલતો બંધ થઈ ગયો. એ લે. પછી અહીંયા જો માછલીઓ છે મોટીઓ, કેમ થોડે જવો કઈ આવી રીતની માછલીઓ દોડે. પછી અહીંયા પાણીનો ફીણા કાઢે એવું કંઈક ફુવારો મેકેલો છે અંદર. કેવું માછલીઓ છે ફેમિલી, કોમેન્ટમાં કહેજો. હવે આ માછલીઓ લઈ જાઓ કે પછી આ લઈ જાઓ કે આ લઈ જાઓ કે હજી એક અહીંયા ટેક્સી એ લઈ જાઓ, કહેજો ગાઈસ. આમાં છે જો છે ને જોરદાર, કેમ લાગે? તો આવી રીતની માછલીઓ છે ને, આપણે ગમે એ માછલીઓ લઈ જવાની છે. આજ મૂન વિનોદભાઈ આવ્યા, ફાઇનલ ડન કરીને જાઉં ને. <laughs> અને એક કાચની પેટી લઈ જવી છે, હવે જોઈએ કેમ થાય અંદર. અને લઈ જાય એટલે લઈ જાય, એ તો પાકો છે. પણ હવે દુકાનનું નામ તમને કંઈક બોર્ડ બોર્ડ હોય તો અહીંયા જરૂર નહીં. મારા ઓલા તમારે માછલીઓ ગમે ને લેવી હોય, પાસે હોવ ને માછલી લેવી હોય ને તો આમાં સંપર્ક કરજો. આ નંબર હશે દુકાનવાળાનો. બાકી આપણે કંઈ બીજો કંઈ કોન્ટેક્ટ છે નહીં, ખાલી માછલીઓ લેવા આવ્યા એટલે આપણે વીડિયો બનાવ્યો. હાલો તો તમને માછલીની કંઈક અપડેટ આપી. આ માછલી એને લઈ જવાની છે આપણે, લાંબી માછલી લઈ જાવી. જો નીકળે પેલા એ પાણો છે ને એના કારણે બહુ હોશિયાર થઈ જાય ને ખબર પડે.
કમા તો ત્યાં હોય બધી વસ્તુ હોય તો જ મૂકી.
આ પડખે નાખે તો આ પડખે વહી જાય, આ પડખે નાખે તો આ પડખે વહી જાય, એવું થાય છે. એને ખબર પડી જાય કે પકડે મને જ તે એમ એટલે એમ છે.
એ કલર નાખો.
હમ આવડો હાથ નાખો ને આ જો આ કયો છે આ?
પિંક.
તો ફેમિલી મકાઈ ખાય એમ જો, પોપટ મકાઈ ખાય છે, ખાય ને.
કેમ પણ ગાઈસ આ અંદર નાખવાના છે, બહાર મેકા છે એવું છે. ફેમિલી આપણે છે ને એને હવે આપણે છે ને માછલા લઈ લીધા છે, માછલાને ખાવાનું લઈ લીધેલું છે.
ને ઓલું ઓલું મારી અરે માહિલન ખાવાના એ દીદી.
અને હજી એક ઠેકાણે તમને માછલા બતાવવાના છે આપણે અહીંયા પણ મમ્મી છે ને આમાં ખાવાનું નાખશે ને એવા તમને બતાવીશું, દુનિયાના દુનિયાને બતાવી. પણ પહેલાં તો સૌથી પહેલાં ખાવાનું કંઈક લઈ આલો. તો ફેમિલી આપણે જો ભાગ લઈ લીધો છે, છટકા પટકા નહીં. આ શું છે? આ તડકા અને સેવ મમરા, અને અહીંયા સેવ મમરા વિનોદભાઈ આગળ તોડીને નાખે. પેલા ખોબામાં ગયો ને પછી ઓલા પણ આગું ફગાવો.
આમને આમ નમે દેખાય તો નાખવામાં તો શું થાય?
હે નાખો તો ખરા, જોઈએ કેમ છે. વાટ જ જોઈ રહ્યો અંદર ગાઈસ. સમજો વાય મારો વાય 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 જોયું ગાઈસ, ફેક ફેક. આમ જો ભાઈ, ઓય બાપા, એ આ વારો નહીં આવે ગાઈસ. ધોડે રાખો જલ્દી, ઠેઠ બોલા પણ ધડે. આમ જો ઠેઠ બોલા પણ ધડાવે ઠેઠ ઠેઠ. આમ જો ઓય બાપા રે, તો અહીંયા આવીએ તો ઓલા પણ તો વિના તો બહુ મસ્ત લાગશે.
તારી કઈ
આમ જો ફેમિલી, એ my God, કેવું માછલું. આ બધાય પાટિયા હો ભાઈ, મીઠા પાણીના પાટિયા. આ છે ને અમે બીજી વખત ખવડાવે હેના. એ સીતારામભાઈ આવો, માછલા જોવા આવો કઈ, કાલો મજા આવશે. આમ જોવો ગાઈસ, આમ તો જો આ આ આ આ ઓ my God, કોરા પડી ગયા. આ અમુક અમુક એમ કહેતા કે 250 250 ના બે બે ત્રણ ત્રણ કિલાના નંગ છે અમુક અમુક. જો આ કેવડું છે ફેમિલી, આમ જોવો તો ગજબ મોટા હવે
અને 5 રૂપિયા સેવ મમરે શું થાય? તારે હો બસો ને ખવડાવવું પડે ભાઈ.
તોય નહીં ધરાયેલા. આમ જો ભાઈ, આમ જોવો તો ઓહો, એ પપડાટી બોલી ગયો મારા વાલા. જોવો કેમ છે, મોઢા ખુલ્લા રાખીને દીકરા ઉભા રહે. વિનોદભાઈ નાખે ને એ બળ પૂરું. ઓહો સરસ, કેવા માછલા હે. એ તડકા હે કે વિના થોડાક આગા નાખ તો.
એટલે કે કઈ બોલ કા
હા પેલા કેટલી વાર લાગે તોડતા વિનોદભાઈ. આ બીજા ભાઈ તો અમારા સબસ્ક્રાઈબર છે. અને આમ જો ઓલા પણ જો કઈ આમ જો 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 અહીં ઓહો
એટલે શું થાય
ઓ ગજબ, ખટારા ભરો ની આ સોડા ફૂટે યાર. હે પેલા તમને બતાવ્યું એવા કઈ નાખ્યું નતું, એવા કઈ દેખાતા નતા. આપણે નાખ્યું તરત કેટલા નીકળ્યા. ચાલો તો હવે ભાગી. તો ફેમિલી આપણે તો આ માછલી લીધેલી છે આવી રીતની, આવી રીતની બધું લીધું તમને.
જીવતો છે મરી ગયો હોય?
પછી પાણી છે ને આ પેટી બેટી લીધી છે અને સબસ્ક્રાઈબર છે પણ હવે હાલો તો પછી મળીએ. અને આમાં તો વિનોદભાઈ યાર ઉભાડી જતા.
ધંધો આમ ઝૂમ કર, તારા ફોનમાં ઝૂમ થાય
ઓ ગાઈસ બહુ મોટો યારો છે ચલો ફેમિલી. આમાં છે ઠેઠ અહીં લે તે ઠેઠ આમ જોવો ત્યાં સુધી અહીંયા આમ જોવો, આમ કાંઈ ખબર નહીં. ચાલો બીજી જગ્યાએ પાછા અમે વેવા આ નાળે તો એટલે કાંઈ અહીંયા જ છે.
તો શું પૂછ્યો માહલી એ ઓલે પર આમ તો બે માહલી કેવી દેખાય તો
ઓ અહીં જરૂર માસી લે, અહીં જરૂર, અહીં જરૂર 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 છે.
ઓય આની પાટિયા આ તો ઈ છે નાનજી મને લઈને આવી કાંઈ સેવ મમરા નાખી ચાલે મને વિડીયો બનાવે.
બે છે તો એક અહીંયા ને એક અહીંયા. સરસ.
આમ છે. ઓલા પણ બહુ છે અહીંયા તો. હાલો તો મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. તો ધબ ધબાટીને બહબાટી આપણે પહોંચી જશે ફેમિલી ઘરે અને તમને માછલા બતાવવાના હતા તો માછલા તો બતાવવા જ પડશે. તો પાછા આપણે ફરી વાર બતાવી દઈએ તમને માછલા આવી લખ્યું છું આપણે. જો મસ્તીના માછલા હોય ને તો તા છે કેવા હે તો. આ ફ્લેશ થોડીક આપણે શરૂ રાખીએ. આમ જોઈએ તો આમ તો કાંઈ મજા નહીં આવતી એવું લાગે મને જો. અને હજી ઢાંકણું છે નહીં, બાકી ઢાંકણું લાવવાનું છે. અને બે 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 દેખાય હંધાઈ. પણ છે મતલબમાં કુલ કેટલા છે કહું? 6 નંગ છે, 6. પણ દેખાય ગધડીના કેટલા?